નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના તાજા અને સૌથી મોટા સમાચાર. પીએમ મોદીનું પાકિસ્તાનને લઈને સૌથી મોટું એલાન, તો પાકિસ્તાનને આપી ભારતને મોટી ધમકી. વરસાદ અને વાવાઝોડાને લઈને મોટી આગાહી તથા 30 તારીખ પહેલા કરી લો આ મહત્વપૂર્ણ અરજી. તેલના ડબ્બાના ભાવમાં મોટો ઘટાડો, ગુજરાતના દરિયાકાંઠાઓ હાઈ એલર્ટ પર, તો હર્ષ સંઘવીનો તાબડતોડ નિર્ણય. આતંકવાદીઓના ઘર પર બુલડોઝર, બાળકોના આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ ખબર. ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયાની સહાય અને એલપીજી ગેસ સિલિન્ડરમાં હડતાલ. જાણીએ આજના તમામ મહત્વપૂર્ણ સમાચાર. તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, પીએમ મોદીનું પાકિસ્તાનને લઈને અત્યાર સુધીનું સૌથી મોટું એલાન સામે આવી ગયું છે. પહેલગામ હુમલા બાદ પીએમ મોદીએ સ્પષ્ટ કહ્યું છે કે આતંકવાદીઓએ આ હુમલો કર્યો અને જેમણે પણ આ કાવતરું ઘડ્યું તેમને તેમની કલ્પના કરતાં પણ મોટી સજા ભારતીય સેના દ્વારા આપવામાં આવશે. આ લોકોને ચોક્કસ સજા મળશે. હવે આતંકવાદીઓ થોડી વધેલી બચેલી જમીનને પણ માટીમાં મેળવવાનો સમય આવી ગયો છે. આ લોકોએ તેના વિશે વિચાર્યું પણ નહીં હોય તેવી સજા તેઓને આપવામાં આવશે. પીએમ મોદીએ આતંકવાદી સામે અત્યારે લાલ ઘૂમ આંખ કરી છે અને આતંકવાદીઓને તેમના આખરી તબક્કા સુધી પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, પાકિસ્તાને આપી ભારતને મોટી ચેતવણી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત દ્વારા તેના પર કરવામાં આવેલા વોટર સ્ટ્રાઇકને કારણે પાકિસ્તાનમાં પણ અત્યારે ભારે ગભરાટ જોવા મળ્યો છે. પાકિસ્તાન જેને પહેલાથી જ દરેક અનાજની જરૂર છે, તેઓને હવે પાણી વગર રહેવાનો પણ ડરનો અનુભવ લાગી રહ્યો છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે ભારતને ચેતવણી આપતા કહ્યું કે ભારત પાકિસ્તાનના પાણી પુરવઠો રોકી લેવાની હિંમત ન કરવી જોઈએ. જો તેઓ કરશે તો પાકિસ્તાનની સેના યોગ્ય જવાબ આપશે. વડાપ્રધાન શાહબાઝ શરીફે પાકિસ્તાનના પાણીને ઘટાડવા અથવા તો વાળવાના કોઈપણ પ્રયાસને સંપૂર્ણ તાકાતથી જવાબ આપવા માટેનું જણાવ્યું છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટી હડતાલ. એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી. યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો અને જેમાં માંગણી કરવામાં આવી છે કે એલપીજી વિતરકો પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરી દેવામાં આવે. પત્રમાં યુનિયને સ્પષ્ટપણે કહ્યું છે કે જો 3 મહિનાની અંદર તેમની માંગણીને સંતોષવામાં નહીં આવે તો સમગ્ર દેશમાં લાંબી હડતાલ પર થશે અને જેના કારણે રાંધણ ગેસનો પુરવઠો આવનારા સમયમાં દરેક ગૃહિણીઓને ખોરવાઈ શકે તેવો મોટો ભય સતાવી રહ્યો છે.
ત્યારબાદ ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી. એપ્રિલના એન્ડમાં તાપમાન 40થી 44 ડિગ્રી સુધી રહી શકે છે. 30 એપ્રિલથી 8 મે વચ્ચે આંધી વંટોળ સાથે ગુજરાત રાજ્યના વિભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા. તો 8 મે આસપાસ કેટલાક ભાગોમાં તોફાન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વધુ વરસાદ. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હવામાનમાં પલટો જોવા મળશે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું કે 25 મેથી 4 જૂન દરમિયાન અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન કદાચ ચક્રવાત બની શકે છે, જેની અસર પાકિસ્તાન તરફ તો સૌરાષ્ટ્રના કચ્છના ભાગોમાં પણ જોવા મળી શકે છે. ત્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં આ પરિણામે વરસાદ પણ અનુભવાશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. 30 તારીખ પહેલા કરી લો આ મહત્વપૂર્ણ અરજી. આ વર્ષે પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી બાકાત રહેલા પાત્ર પરિવારો માટે એક નવું સર્વેક્ષણ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. સરકારે આ સર્વે 10 ફેબ્રુઆરી 2025ના રોજ શરૂ કર્યો હતો અને તેની છેલ્લી તારીખ 30 માર્ચ 2025 હતી, પરંતુ પાત્ર લોકો સર્વે પૂર્ણ ન થવાને કારણે 30 એપ્રિલ 2025 સુધી આ સર્વેને લંબાવવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે જે લોકો આ સર્વેમાં ભાગ લેશે તેમનું નામ ફક્ત આવાસ યોજનામાં નોંધાયેલ હશે અને તેઓને ભવિષ્યમાં આ યોજના થકી સપનાનું ઘર સરકાર દ્વારા મળવાપાત્ર થશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. તેલના ડબ્બાના ભાવમાં મોટો ઘટાડો. રાજ્યમાં મગફળીના વધી રહેલા ઉત્પાદને નાફેડ દ્વારા મગફળીના વેચાણને કારણે સિંગતેલના ડબ્બાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. 15 કિલા ડબ્બાનો ભાવ હવે 2300 રૂપિયાથી 2370 રૂપિયા થયો છે, જે છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછો છે. છેલ્લા 3 દિવસમાં ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો આવ્યો, જ્યારે દિવાળી પછી અત્યાર સુધીમાં 250થી 300 રૂપિયા સુધીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. સિંગતેલના ડબ્બાના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતા સરકાર દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેથી ગૃહિણીઓ માટે આ ખુશ ખબર ગણાવી શકાય. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતના દરિયાકાંઠાઓ હાઈ એલર્ટ પર. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે દેશભરની સુરક્ષા એજન્સીઓ અત્યારે સતર્ક થઈ ગઈ છે અને તેના ભાગરૂપે રાજકોટ રેન્જના દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લાના દરિયાઈ વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે ખાસ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને સુરક્ષા ચોકીઓનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો બીજી બાજુ કચ્છ અને આજુબાજુના વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ હર્ષ સંઘવીનો તાબડતોડ નિર્ણય. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર અત્યારે એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ પર સરકારની સૌથી મોટી સ્ટ્રાઇક કરવામાં આવી છે, જેના પગલે ગુજરાતમાંથી 1000 જેટલા ગેરકાયદેસર રહેતા અવૈધ બાંગ્લાદેશીઓની અટકાયત કરી લેવામાં આવી છે. બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી મુદ્દે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીનું નિવેદન આપ્યું છે અને નકલી ડોક્યુમેન્ટ બનાવી ઘૂસણખોરીઓને સ્થાયી કરવામાં આવ્યા હતા. કેટલાક લોકો ડ્રગ્સ અને માનવ તસ્કરીમાં પણ સામેલ હતા. તેમજ તમામ બાંગ્લાદેશીઓની ચકાસણી અત્યારે ચાલી રહી છે. ગુજરાત પોલીસનું સૌથી મોટું ઓપરેશન હોવાનું હર્ષ સંઘવીએ જણાવ્યું અને સરકાર ઘૂસણખોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, આતંકવાદીઓના ઘર પર સરકારનું બુલડોઝર. જમ્મુ એન્ડ કાશ્મીરના પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલામાં સામેલ આતંકવાદીઓને સામે સરકારે તેનું ઘર વિસ્ફોટકની મદદથી ઉડાવી દીધું છે. સાથે જ સ્થાનિક આતંકી આદિલ શેખનું ત્રાલમાં ઘર તોડી પાડવામાં આવ્યું છે. એથી શંકા વ્યક્ત થઈ રહી હતી કે પહેલગામ આતંકી હુમલાનું આયોજન ઘણા સમયથી કરવામાં આવી રહ્યું હતું, જે બાદ સરકાર દ્વારા આતંકવાદીઓના ઘરને નિશાનો બનાવીને બુલડોઝરની મદદથી સફાયો કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ ખેડૂતોને ખેતરમાં ટાંકો બનાવવા માટે સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે હવે 50,000 રૂપિયાથી 75,000 રૂપિયાની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000ની સહાય અને જનજાતિ ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ પોર્ટલ પર ઉપર ભરવાના શરૂઆત થઈ ચૂક્યા છે. સરકાર અત્યારે ખેતીમાં ખેડૂતોને ટાંકો બનાવવા માટે અત્યાર સુધીની સૌથી મોટી 72,000 રૂપિયાની સહાય ખેડૂતોને સીધા તેના બેંક એકાઉન્ટમાં આપવા જઈ રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર બાળકોના આધાર કાર્ડને લઈને સામે આવ્યા. આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ. યુઆઈડીઆઈએ તાજેતરમાં જ એક પોસ્ટ દ્વારા કહ્યું છે કે બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો અપડેટ કરવામાં ન આવે તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના અભ્યાસ તથા સ્પર્ધાત્મક પરીક્ષા માટે નોંધણીની સમસ્યાઓ આવી શકે છે. આજના સમયમાં આધાર કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયો છે. ભલે તે નાગરિકોનો પુરાવો નથી, પરંતુ સરકારી કામકાજ સહિત ઘણા મહત્વપૂર્ણ કામો માટે તે હવે સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યો છે.
શાળામાં પ્રવેશથી લઈને બેંકમાં ખાતું ખોલાવવા સુધી દરેક જગ્યાએ આધાર જરૂરી બન્યું છે. પરંતુ શું તમે જાણો છો કે 5 વર્ષથી 15 વર્ષની ઉંમરના બાળકોના પણ આધાર કાર્ડ હવે સરકાર દ્વારા ફરજિયાત અપડેટ કરી દેવા માટેની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, યોજનાની લાલચમાં હવે મિત્રો ફસાતા નહીં. જો તમે સાયબર છેતરપિંડીના ઘણા કિસ્સાઓ સાંભળ્યા હશે અને વાંચ્યા પણ હશે. સાયબર સ્કેમના નિર્દોષ લોકોને છેતરવા માટે વિવિધ મુફ્ત યોજનાનો ઉપયોગ કરે છે. સાયબર છેતરપિંડી વિશે જાગૃતિ લાવવા માટે ભારત સરકારની એજન્સી 14C દ્વારા બનાવવામાં આવેલ એક્સ એકાઉન્ટ સાયબર દોસ્તોને એક પોસ્ટ કરીને અને લોકોને સાવધાન રહેવા માટેની સૂચના આપે છે. સાયબર મિત્રોએ પોસ્ટ કરીને અહીં તેમણે કહ્યું છે કે શું તમે પણ આવા એસએમએસ મળ્યા છે અથવા પોસ્ટરો કહેવામાં આવ્યા છે કે સ્કેમ છેતરવા માટે નકલી રોકાણ કરવાની પણ લાલચ આપવામાં આવે છે અને ખોટી માહિતી પર તમે ક્લિક કરશો તો તમારે પણ લાખો રૂપિયાથી હાથ ધોઈ જવા બેસશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ભારત પાકિસ્તાન સીમા પર ભારે ગોળીબાર. જમ્મુ એન્ડ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે તણાવ ખૂબ જ વધી ગયો છે. બીજી તરફ પાકિસ્તાને એલઓસી પર ભારે ગોળીબાર કર્યો, જેનો ભારતીય સેનાએ પણ પાકિસ્તાની ગોળીબારનો અત્યારે વળતો અને જડબાતોડ જવાબ આપ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલા પછી પાકિસ્તાન પોતાની નાપાક પ્રવૃત્તિઓ બંધ કરી રહ્યું નથી અને ભારતીય સેના પણ તેનો અત્યારે તાકાતથી જવાબ આપી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલ સસ્તું. છેલ્લા કેટલાક દિવસથી આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઐતિહાસિક ઘટાડો નોંધાયો છે. ટ્રમ્પની વહીવટી તંત્રની નવી ટેરિફ જાહેરાત બાદ તેના જવાબમાં ચીન દ્વારા લેવામાં આવેલા પગલાએ વૈશ્વિક બજારમાં અને વેપારમાં હલચલ મચાવી દીધી છે. બ્રેન્ટ ક્રૂડ ઓઇલના ભાવમાં 10.9%નો ઘટાડો થયો છે.